હાશ બેટા, આવા તડકાના થાન જઈને આયા ને તે થાકી રહ્યા હાવ.
બાપા થાકી ભલ રહ્યા હોય પણ ઘરે જઈને મને ફેફસીનો ભાગ પાડી દીજો.
હજી પેલા ઘરે તો પહોંચ, ત્રણેયને ફેફસીનો ભાગ પાડી દઈશ.
ના બાપા, હું તમારા હારે આવ્યો તો મને થોડી બે કરતા વધારે ફેફસી આપવી પડશે.
તું એક કાંઈ માને તો નથી, ત્રણેયનો હરખો ભાગ પડશે ફેફસીનો.
બાપા જુનાગઢ વહી જઈશો?
વયોદા જા એક જગ્યામાં રહેવા.
ના બાપા, જેટલી આપો એટલી.
હા તો સાની માનીનો હાલ ઘરે. આ થાન જતા છોકરા હાટું ફેફસી લેવા.
ઠીક, હા, હારું હારું, લ્યો.
હારું લ્યો.
રામ રામ બાપા રામ.
હું બાકી રહી ગયો.
હાલ ને તડકો બહુ પડે છે.
રામ રામ કરવા પડે.
હા,
મારા હારે ગાડી ભટકાડી.
તે ભટકારે આગું રેવાય વચ્ચેથી.
ત્યાં કે રસ્તો નથી, હું રમું હું.
રમવું હું તો હું રમવા જ આવ્યો હો.
હમણાં બાપા આવે એટલે વાત કહી દઉં કે આન મારા હારે ગાડી ભટકાડી.
કહી દીજે તાર બાપા, તાર બાપે શું બીવું હું?
કુતરા, તારો ને મારો બાપ બે એક જ છે.
બાપા ના કહી દેવું હાથ કે ચાર નો મારે મને.
આ કહી દીજે. શેટો રમને શેટો.
ના રમવું જા, આ જ રમવું હે.
હજી હજી ના હારતો હજી.
મારો ઘોડો હે, લાય લઈને જ વયો જવાય છે. કાર્યો મેં જો ચાર નો મારે બાપા આવે ને એટલે આજ કહી જ દેવું હે કે આ માર માર જ કરતો તો. આહે બાપા આયા, બાપા આયા, આયા બાપા આયા. બાપા મારો ઓલો કાર્યો મને ચાર નો મારતો હતો.
આમના નામની કાયમ હાલતી જ હોય. હજી તડકાનો તપીને તારો બાપ આવ્યો હે, હરખો હા નથી લેવા દેતો તો ઓલા કાર્યની એફઆઈઆર મારા પાસે ફડાઈ નાખી.
તો બાપા શું હાથ ઢીકા એમ આવી લીધા મને.
તું ઈ જ લાગનો છો. બોલાવતા એ કાળિયાને.
હું ન બોલો જાનો આ તગડો મારે મને.
ઓલા કાર્યને બોલાવતા હતા.
હાલ બાપા હાથ પાડે
બાપાને કામ હોય તો અહીંયા આવે.
તો વાંધો નહીં, એમ તાર ભાગની ફેફસી એમ બે લઈ લઈશ.
કુતરા અહીંયા હાલ તો ફેફસી લાયા હો.
હા તો મોગે થાણે.
મારે એવું છે.
બાપા આમાં ફેફસી લાયા હો?
હા, મારે ત્રણે છોકરા હાટું ફેફસી લાગ્યો.
ઘણી લાયા નહીં?
હા, કૂતરા હેઠી મૂકીને તઈને હરખો ભાગ પાડ દઉં છું. અ કારિયા.
તો બાપા આ ઢીકા મારતો તો મને.
બાપા, હું કઈ નતો મારતો, મારે હારે ગાડી ભટકાડતો હતો.
હાલો, જે હોય એ જવા દો, ફેફસી ખાઈને ટાઢા પડો તડકાના. હાલે, આ બે ફેફસી કારું તારી, આ બે ફેફસી તારી, આ બે ફેફસી મારી.
બાપા, મારો ફેફસીને ભાગ પાડો.
હા મારો દીકરો, તારો ભાગ પાડું જ છું ફેફસીનો. આ બે તારી, આ બે માર કાર્યની.
બાપા, એને બીજો વારો હોય, મારો વહુનો જ ભાગ લાવો.
બાપા, મારા છોકરાનો જ ભાગ પાડો.
તો મારે ગાડી ભાગ લાવો.
આ કૂતરા ત્રણે ત્રણ વાંઢા છે અને અગો હાવ હારાનું વિચારીને મૂકી દીધું. કરતી હોય એ કરો સાની માનીનું. આપણે ચાર હી ને તો ચારનો જ ભાગ પડશે. હાલે, આ બે તારી, આ બે ફેફસી મારી.
મારે આ નથી લેવી, મને આ નાની આપો.
આ બે વારી ફેફસી છે હો.
બે આવે ને ભાગમાં.
એક જ આવશે તો આ લઈ લે.
ના, મારે મોટી લેવી.
હા તો હાલે હાલે, તને મોટી.
કુતરા, બીજાને ફેફસી હું લે, તાર ભાગની ફેફસી લે ને.
કૂતરા, હું ક્યાં તાર ભાગની ફેફસી લઉં? મારા ભાગની ફેફસી લઉં.
મેં તને લેતા ભાઈ જ તો.
બે બાજ બાજ કરો, માના એક જ ફેફસીનો ભાગ નહીં પાડો. આવા કૂતરા હાટું કોઈ ફેફસી જ ન લવાય.
હા બાપા, હાવ હાસું કીધું હો તમે.
તું જ છો બાજવાડવા વાળો, ભેગો બાજ બાજ જ કરતો હોય છે. હાલે, એક તારી, એક તારી, એક મારી. હાલે, આ એક તારી અને આ એક તારી. જાઓ રમો. બાજતા નહીં પાછા. ઉનાળાનો તડકો એવો પડે, લાયક જ ફેફસી ખાઉં. અને આ બીજી ફેફસી રહી ને એ માર ડોશી હાટું ફ્રીજમાં મૂકી દઈશ, એમ બી ખાઈશું. પેટમાં કંઈક શાંતિ હવે થઈ.
જો મારે કાળી ફેફસી બાપાએ જેટલી આપી.
મને લાલ પેપ્સી આપી જો બાપાએ.
મને કેસરી આપી બાપાએ.
એમ થાનમાં ભજીયા ખાધા હતા બેન બાપાએ.
ભાઈ, ભજીયા ખાઈને આયા. લાલ પેપ્સી ના એક વધારે દે હાલ મારે.
સટું રહી જતું તો ખમણે ખાધું તું.
આ બાપાને પેચ્યું બે કેટલું થાય ને ખાઈને આયા.
આ ખાવા હાટું ને બાપા હારે જાતો હોય છે.
હા, એટલે જાતો હોય છે.
હું જ મોટો તમારી બેમાં.
મોટો કૂતરો હે, મોટો કૂતરો.
હમ.
અમે પાવભાજી ખાઈ દીધી.
થોડી ઢીલી થઈ જાઉં, હું આવું ફ્રીજમાં મૂકતો આવું.
હા સા, તું ઈ કરે.
ભાઈ, ફ્રીજમાં મૂકવા ગયો હે ને, હમણાં સોઈ લેવી હો.
સાણ માટે બે જાવી.
હા, મારે ફ્રીજમાં ના મૂક્યું, મારે કોથળામાં હંકરી દેવી.